હાય દોસ્તો, ફરી તમારી સમક્ષ એકવાર અમે લોકો લઈને આવે છે ધમાકેદાર સ્કીમ. શું સાંભળ્યું? બિલકુલ તદ્દન સાચી વાત છે. હા દોસ્તો, માત્ર પંદરસો રૂપિયાની અંદર અમે લોકો ચાલીસ હજાર રૂપિયાનું ફર્નિચર આપીએ છીએ. ઝીરો ટકા વ્યાજ, ઝીરો ટકા ફાઇલ ચાર્જ, ઝીરો ટકા ઇન્સ્યોરન્સ, ઝીરો ટકા પેનલ્ટી, કોઈ પણ એક્સ્ટ્રા ચાર્જ વગર માત્ર ને માત્ર પંદરસો રૂપિયાના સરળ હપ્તા ઉપર ચાલીસ હજાર રૂપિયા સુધીનું ફર્નિચર તમે આરામથી વસાવી શકો છો, જેની અંદર સોફા, ડબલ બેડનો પલંગ, ડાઇનિંગ ટેબલ, તિજોરી, કબાટ, મંદિર આવી જાય, ઓલ ફર્નિચર આવે છે. દોસ્તો, પંદરસો રૂપિયા દર મંથલી ભરવાના, છવ્વીસ મહિનાની સ્કીમ છે. દર મહિને ડ્રોનો લાભ તો સાથે સાથે તમને ખરો જ. દોસ્તો, કરોડ રૂપિયાના બંગલાની અંદર ફર્નિચર વગરનો બંગલો અધૂરો લાગે છે. તો આજના મોડર્ન જમાનાની અંદર ફર્નિચર એક જીવન જરૂરિયાત વસ્તુ છે. ચોઈસ તમારી, વસ્તુ અમારી. ફર્નિચરની અંદર ચોઈસ તમને ફૂલ મળશે. તમારી જે જરૂરિયાતનું ફર્નિચર ખૂટતું હશે મકાનની અંદર, એ બધું સંપૂર્ણ અમે તમને કરીને આપીશું. તો દોસ્તો, રાહ કોની જુઓ છો? આજે જ મુલાકાત લો. વડગામ, ગંજ બજાર, બી સત્તર, જય ભવાની સ્ટીલ ફર્નિચર, જગદીશભાઈ બારોટ.